દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બારે મેં ખાંગા તો આજે સવાર સુધીમાં કલ્યાણપુર તાલુકામાં અગિયાર ઇંચ વરસાદ જોવા મળ્યો દ્વારકા જિલ્લામાં ચાર કલાકમાં પંદર ઇંચ વરસાદ થતા અનેક ગામો બેટમાં ફેરવાયા તો બચાવ માટે ગયેલી એનડીઆરપી ટીમ ફસા જતા વાયુસેના દ્વારા મદદ લેવામાં આવી તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગીર ગરડા કોડીનાર ઉનાના ગીર બોર્ડર અને ગ્રામ્ય વિસ્તારમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ તો તલાળા અને સુદ્રાપટામાં મેઘરાજાએ વિરામ લીધો બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ વેલમાં ગ્લો પ્રેશરમાં ફેરવાઈ જઈ ગુજરાત તરફ આગળ વધી હોય તેવું જોવા મળ્યું તો ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે તેઓ હવામાન નિષ્ણાંત જણાવી રહ્યા છે તો આ સિસ્ટમ ઉત્તર ગુજરાત પર અસર કરશે તો આગામી દિવસોમાં આ વિસ્તારમાં હળવાથી ભારે વરસાદની શક્યતા રહેલી છે તો સો બટાફ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની વાત કરવામાં આવે તો અત્યારે મોટા ભાગના વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ત્રેવીસ જુલાઈથી બપોરે ગીર સોમનાથ અમરેલી જૂનાગઢ ભાવનગર સુરત નર્મદા સહિતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે કચ્છ દ્વારકા મોરબી સુરેન્દ્રનગર અમદાવાદ રાજકોટ ભરૂચ સુરત તાપી નવસારી વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો ઉપરાંત એકસઠ કિમની ઝડપે પવન ફૂંકાઈ શકે છે તો ગાજવીજ સાથે અગિયાર જિલ્લામાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જે સવારથી સાબેલાધાર વરસાદ રહ્યો છે તો હવામાન વિભાગથી પાસે મળતી માહિતી પ્રમાણે આજે છ કલાકમાં એકસો ને આઠ તાલુકામાં વરસાદ નોંધાયો તેમાં પણ દ્વારકાના કલ્યાણપુરમાં આ ફાટ્યું જેમાં છ કલાકમાં અગિયાર ઇંચથી જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે અનેક યોજના શરૂ કરી છે તો ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે સરકાર દ્વારા રૂપિયા બાર લાખ સુધીની સહાય આપવાની યોજના અમલમાં મૂકી જ છે તો પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આ યોજના થકી તેઓનો વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા પશુપાલન સાથે સંકળાયેલા લોકોને વધુમાં વધુ યોજનાનો લાભ લઈ શકે તે માટે ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે તો બટાફટ ગયા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે ગુજરાત અને ઉત્તરાખંડમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જારી કર્યું જ્યારે ગુજરાતમાં ચોવીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જ્યારે ઉત્તરાખંડમાં ત્રેવીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમરાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળમાં એક્ટિવ થયેલી સિસ્ટમના કારણે ગુજરાતના આવનારા ત્રણ દિવસ ભારે વરસાદ જોવા મળશે તો આ દિવસોમાં દ્વારકા પોરબંદર સુરત નવસારી સહિતના જિલ્લામાં અગિયાર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે તો ચોવીસથી પચીસ જુલાઈ દેશના પશ્ચિમ ભાગોમાં વરસાદની શક્યતા છે તો બેથી થી પાંચ ઓગસ્ટ વચ્ચે સારો વરસાદ રહેશે તો 24 થી જુલાઈ દેશના પશ્ચિમ ભાગોમાં અંબાલા પટેલની મોટી આગાહી ચોવીસ જુલાઈ સુધી ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા તો વડોદરા આણંદ નડિયાદ કપડવન જંબુસર પંચમહાલ મહીસાગરના કેટલાક ભાગોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે તા આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં વરસાદ નથી તો આમાં રાધનપુર કાંકરેજ ભાગોમાં ઝાપટાની શક્યતા છે તો આ વખતનું હવન ઘણા ભાગોમાં સારો વરસાદ લઈને આવશે તો જુનાગઢ અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા રહે છે રહેશે ફટાફટ કરીએ તો ગઈકાલે સોમવારે દસ કલાકમાં એકસો ને ઓગણચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો તો અગિયાર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ રહ્યો તો દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે માણાવદરમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે વિસાવદરમાં છ ઇંચ વરસાદ બારડોલીમાં પાંચ ઇંચ વરસાદ માળિયા હાટીના અને દ્વારકામાં પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે તો અનેક ગામોમાં જળમગ્ન બન્યા છે તો રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર પહોંચી છે તો આવામાં હવામાન વિભાગની વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે તો આજે મંગળવારે સાંજે સાત વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં અગિયાર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વાયદા બજારમાં સોનાને ચાંદી વિશે વાત કરીએ તો સોનાની કિંમત એકોતેર હજાર રૂપિયા પર જોવા મળી જ્યારે ચાંદીની કિંમત નેવ્યાશી હજાર અડસઠ રૂપિયા પ્રતિ કિલોની આજુબાજુ જોવા મળી વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે જુનાગઢ જિલ્લામાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ તો આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે તો સમગ્ર જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદથી ચોરતર પાણી પાણી થઈ ગયું છે તો એક દિવસ વિરામ બાદ ફરી આજે મેઘરાજા ધમાકાદાર એન્ટ્રી કરી છે વાત કરીએ તો પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર તો સુરતની મુલાકાત દરમિયાન ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ખાનગી સમાચાર ચેનલને ઇન્ટરવ્યુમાં પોલીસ ભરતીની શારીરિક અને લેખિત કસોટી અંગે વાત કરી હતી તો તેમણે કહ્યું હતું કે પોલીસ ભરતી માટે શારીરિક કસોટી ચોમાસા બાદ થશે તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગનું વરસાદને લઈને પૂર્વ અનુમાન કર્યું છે તો આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે તો દ્વારકા પોરબંદર જૂનાગઢમાં ભારે વરસાદ રહે છે તો સોમનાથ દીવ અમરેલી વરસાદ પડી શકે છે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે તો એકતાલીસ થી એકસઠ કિમની ઝડપે પવન ફૂંકાશે સમાચારની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષ દરમિયાન બાગાયતી પાકો અને ઉત્પાદન વધ્યું જ છે તો બાગાયતી ઉપજોને બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારા બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે તો રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે ઉત્પાદન સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સ્ટોરેજ ઉભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે તો બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં મેઘમેર યથાવત છે તો છેલ્લા ચૌદ કલાકમાં રાજ્યના કુલ એકસો ને સાડત્રીસ તાલુકામાં વરસાદ જોવા મળ્યો જેમાં સૌથી વધુ ઉમરગામમાં આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે સુરતમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો જોકે ગુજરાતની વાત કરીએ તો શ્રીકાર વરસાદથી કચ્છ સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં તરબોળ થયું પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ ન હોવાથી ગંભીર પરિસ્થિતિ છે તો દોસ્તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના બોટાદ અમરેલી ભાવનગર સુરેન્દ્રનગર અને મોરબીમાં સારા વરસાદની શક્યતા જોવા મળે છે તો બાવીસથી થી ચોવીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો આજે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરત જિલ્લામાં અવરિત વરસાદથી ચારે તરફ પાણી પાણી થયું તો જિલ્લાના પલસાણા તાલુકામાં ચાર ઇંચથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે જેમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ફરી પણ હવામાનમાં પલટો આવશે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેવભૂમિ દ્વારકા પોરબંદર ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી દીવ સુરત નવસારી દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે તો સો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સારા સમાચાર લઈને આવી જ છે તો રાજ્યમાં ગમે ત્રણ દિવસ હજુ પણ અત્યંત ભારે વરસાદ રહેશે તો ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તો હાલ ગુજરાતમાં સર્ક્યુલેશન શિયર ઝોન અને એરપોર્ટ સ્ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી છે તો આવતીકાલથી બે દિવસ અમદાવાદમાં એલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું

જ્યારે જૂનાગઢ બોટાદ આણંદ વડોદરામાં અતિભારે વરસાદની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જ્યારે દેવભૂમિ દ્વારકા પોરબંદર જામનગર સુરેન્દ્રનગર ખેડા અરવલ્લી પંચમહાલમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે